સમસ્ત જૈન સંઘ દ્વારા વલસાડ જિલ્લા કલેક્ટરને પાવાગઢમાં બનેલી ઘટનાને લઈને દેરાસર ખાતેથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી મહારાજ સાહેબની આગેવાનીમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પાવાગઢમાં જૈન તીર્થકર પ્રતિમાજીઓની તોડફોડ કરી મૂર્તિઓ ખંડિત કરવામાં આવી હતી, જેને લઈને જૈન સમાજમાં રોષની લાગણી પ્રસરી હતી. સમગ્ર મામલે જૈન સમાજ દ્વારા વલસાડના રામવાડી ખાતે આવેલા દેરાસરથી જિલ્લા કલેક્ટર સુધી મહારાજ સાહેબની આગેવાનીમાં રેલી યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે જ સમગ્ર મામલામાં કડક કાર્યવાહી થાય એ માટે જિલ્લા કલેક્ટરને વિનંતી કરી હતી.
કોઈ પણ માને પોતાના બાળક માટે પ્યાર હોય છે, વાત્સલ્ય હોય છે. એ બાળકની ઉપર જ્યારે પણ કોઈ પણ પ્રકારની આપત્તિ આવે, વિઘ્ન આવે, ત્યારે મા બધું જ કરી છૂટવા માટે તૈયાર હોય છે. એ જ પ્રમાણે કોઈ પણ ધર્મના કોઈ પણ આરાધક, પૂજકો હોય, આરાધકો હોય, એને પણ પોતાના ધર્મના જે ઈષ્ટ દેવતા છે એને માટે અત્યંત લાગણી હોય છે. એને માટે એ મરી ફીટવા માટે તૈયાર હોય છે. પછી એ જૈન ધર્મનું પાલન કરનારા હોય, હિન્દુ ધર્મનું પાલન કરનારા હોય, ક્રિશ્ચન હોય, મોમેડન હોય, પારસી હોય, કોઈ પણ હોય, દરેકને પોતાના ધર્મ માટેની લાગણી હોય છે.
પાવાગઢમાં બનેલું જે કૃત્ય છે એ કૃત્ય અમારા જીન શાસન પણ એક પ્રહારરૂપ છે. આ પ્રભુજીની મૂર્તિ એ અમારા માટે સર્વમાન્ય છે. જૈન ધર્મ હર હંમેશ માટે અહિંસાનું પાલન કરે છે અને અહિંસાથી જ ચાલતો આ અમારો ધર્મ, જેમાં આગળ જણાવ્યા તે મુજબ અમારા ગુરુ ભગવંતો એક સ્થળેથી જ્યારે બીજા સ્થળે જવાના હોય તો કોઈપણ પ્રકારની ગાડી, સ્કૂટર, ટ્રેન વગેરેનો ઉપયોગ નથી કરતા. એ શેના માટે નથી કરતા? કારણ કે પેટ્રોલ દ્વારા કે ચાલતા જીવો જે ટાયરમાં આવીને કચડાઈ ન જાય એની પણ જો અમે ધ્યાન રાખતા હોય તો એ માટે અમે અહિંસાનું હર હંમેશ પાલન કરીએ છીએ.
પાવાગઢમાં જૈન ભગવાનની પ્રતિમાઓ ખંડિત થતા વિવાદ થયો છે. પાવાગઢમાં મહાકાળી માતાના મંદિર પાસે આવેલા જૂના પગથિયા પાસે રાખેલી જૈન તીર્થકરોની પ્રાચીન પ્રતિમાઓ હટાવવામાં આવતા જૈન સમાજમાં વ્યાપક રોષ છે. ન માત્ર ગુજરાતમાં જ પરંતુ બહાર વસતા જૈન સમાજના લોકો આ ઘટનાથી ભારે આક્રોશમાં છે. જૈન તીર્થકરોની પ્રતિમાને ફરીથી ત્યાં જ સ્થાપિત કરવા માંગ કરવામાં આવી છે. પાવાગઢ મંદિર ટ્રસ્ટ સામે જૈન સમાજે આક્રોશ વ્યક્ત કર્યો છે.